નમસ્કાર અને આપ જોઈ રહ્યા છો સીવી લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો સફળ રહ્યો છે કોંગ્રેસના પીઢ નેતા કહી શકાય તેવા અર્જુન મોડવાડિયા કેસરીઓ ધારણ કરતા જોવા મળ્યા છે લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ભરતી મેળો સફળ રહ્યો છે જેમાં અર્જુન મોઢવાડિયા અને અમરીશ ડેર ભાજપમાં જોડાયા છે તેમજ મુળુભાઈ કંડોરિયા પણ ભાજપમાં જોડાયા છે અમદાવાદ કોંગ્રેસ ઉપપ્રમુખ ભૂપેન્દ્રસિંહ ચૌહાણ પણ ભાજપમાં જોડાયા છે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને વર્ષ બે હજાર બાવીસમાં પોરબંદરની બેઠક ઉપરથી વિધાનસભા ચૂંટણી જીતનાર અર્જુન મોઢવાડિયાએ ચોથી માર્ચ બે હજાર ચોવીસ અને સોમવારના રોજ ધારાસભ્ય પદ ઉપરથી રાજીનામું ધારી દીધું હતું હવે આજે તેમણે ભાજપનો ખેસ ધારણ કરી લીધો છે કોંગ્રેસમાં તેમની કારકિર્દી ખૂબ જ લાંબી રહી છે તેમના રાજીનામાથી ગુજરાત કોંગ્રેસને ખૂબ જ મોટું નુકસાન સહન કરવાનો વારો આવી શકે છે નવસારી કોંગ્રેસના આગેવાન ધર્મેશ પટેલે કેસરીઓ કર્યો છે તેમજ મોરબીના કેડી પડસુંબિયા ભાજપમાં જોડાયા છે તથા એનએસયુઆઈના કાર્યકર્તાઓ પણ ભાજપમાં જોડાયા છે આ પ્રસંગે સી આર પાટીલે જણાવ્યું કે અમને જ્ઞાતિવાદને દૂર કરવામાં સફળતા મળી છે વિકાસના નામે ક્યારેય જીતાય નહીં તેવી દલીલો થતી મોદીજીએ તેમને જવાબ આપ્યો કે લોકો વિકાસ ઈચ્છે છે અંગ્રેજોની ગુલામીની નિશાની હતી લોકસભાની બિલ્ડિંગ જૂની બિલ્ડિંગમાંથી સ્વદેશી એવી બિલ્ડિંગમાં લોકસભા છે દેશના યુવાનોની જવાબદારી પીએમ મોદીએ લીધી છે યુવાનોએ લોન માટે જામીન નરેન્દ્ર મોદી પોતે બન્યા છે પહેલીવાર ખેડૂતો માટેની યોજના બનાવી છે વિકાસમાં યોગદાન આપવા નેતાઓ ભાજપમાં આવ્યા છે તો કોંગ્રેસમાંથી આવનાર નેતાઓનું સ્વાગત કરું છું દેશમાં રાજનીતિની અંદર કોઈ મક્ષદ સાથે કોઈ આવતી આદરણીય નરેન્દ્રભાઈનો મક્ષદ દેશમાં બદલાવ લાવી અને દેશને વિશ્વની એક મહાસત્તા તરીકે પ્રસ્થાપિત કરીને ફાઈવ ટ્રીલિયન ડોલરનું ઇકોનોમીનું સ્વપ્ન એમણે જોયું છે અને છેવાડાના માણસ સુધી પહોંચવા માટે દિવસ અને રાત એક કરે છે એટલે જે સ્વપ્ન અધૂરું હતું આપણું સામાજિક અને આર્થિક બદલાવ લેવા એ કામ આદરણીય નરેન્દ્રભાઈ કર્યું એ વખતે રાજકીય આઝાદી મેળવવાની હતી હવે આર્થિક અને સામાજિક આપણે આઝાદી મેળવવાની એ વખતે પણ સમાજના તમામ વર્ગના સામ્યવાદી પક્ષને ને બાદ કરો તો તમામ વિચારધારાના લોકો એ વખતે એક છત્ર નીચે ભેગા થયા આ વખતે આદરણીય નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ દેશના તમામ પ્રભુત નાગરિક અબુન અભાર વૃદ્ધ એક થઈને જે આર્થિક અને સામાજિક બદલાવ લેવાનું કામ કરે છે એમાં જોડાયેલા છે હું કોંગ્રેસ પક્ષ સાથે ચાલીસ વર્ષથી કમિટમેન્ટ સાથે જોડાયેલું અને કપરા સંજોગોમાં એમનું નેતૃત્વ કર્યું મારા ચાલીસ વર્ષના જાહેર જીવનમાં મેં વીસ વર્ષનો કોંગ્રેસ પક્ષનું નેતૃત્વ કર્યું કોઈ વિશ્વાસ હોત તો એ વખતે ભારતીય એકસો છપ્પન બેઠકો છે અહીંયા ગુજરાતની અંદર રેકોર્ડ બ્રેક આખા હિન્દુસ્તાનની અંદર બેઠકો મેળવી તો ગુજરાતે મેળવી છે લોકસભાની અંદર એનડીએ બે બહુમતી છે એટલે કંઈ ખૂટતું હતું ને ઉમેરવા એવો છે હું નહીં પણ મેં પણ એક સ્વપ્ન જોયું હતું કે રાજનીતિમાં આવી અને સામાજિક અને આર્થિક બદલાવ સમાજની અંદર લઈ આવ્યો અને એના માટે કામ કરશે રાજનીતિ હું હોય અમરીશભાઈ હોય બીજા એવા આગેવાનો હોય એને વારસામાં નથી મળતી કે અમે કોઈ કલમી આમાં નથી ખૂબ મહેનત કરી ગરીબ કુટુંબમાંથી અહીંયા આવી અને રાજનીતિમાં કંઈક પ્રદાન કરવા માટે આવ્યા હતા એ પ્રદાન હું જે પક્ષમાં હતો એ પક્ષમાં કરી શકું એમ નહોતો અત્યારે એનજીઓ જેવું સ્વરૂપ થઈ ગયું છે બદલાવ લઈ આવવાની ત્યાં કોશિશ છે બધાની નિષ્ફળ ગઈ છે અને એટલા માટે જે સ્વપ્ન મેં મારા પોરબંદર માટે જોયું હતું મેં મારા ગુજરાત માટે થયું છે એ સ્વપ્ન આજે મને ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં મને પરિવર્તન થતું દેખાય છે આ એક જ મકસદ સાથે આટલા વર્ષના સંબંધો તોડી અને હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યો છું ત્યારે અહીંયા

અને નારાસોપિયંત યો ત્યારે પણ મારા વિશ્વાસ સહિત ગુજરાત સ્પર્તા સ્પર્શ્યો વિધાનસભામાં અસરકારક રીતે વિનોદ બેન નોટીક સમય યોગ્ય ક્રિટિસાઇઝ કરીને પણ વ્યક્તિગત ટિપ્પણીઓ ન કરીને કરવાનો પ્રયત્ન કર્યો હું માનું છું કે સરકારમાં હાલમાં જે મંત્રી શ્રીઓ જે કામ કરી રહ્યા છે એમાં ત્રણ ચાર મિત્રો સાથે યુવા મંચમાં કામ કરવાનો સમય મેડ્યો નાગિને વિવેન્દ્રભાઈ મને મુખ્યમંત્રી શ્રી સાથે પણ છેલ્લા પાંચ વર્ષ દરમિયાન કામ કરવાનો મોકો મળ્યો ને કદાચ એટલા માટે જ આદરણીય ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ પાટીલ સાહેબે ભૂતકાળમાં ત્રણ વખત જુદા જુદા મંચ ઉપરથી આમંત્રણ આપ્યું હતું પણ એવું થતું હતું કે લાગણીથી જોડાયેલા છીએ યોગ્ય સમય આવશે ત્યારે કંઈક કરીશ પણ ફરી વખત જ્યારે આમંત્રણ મળ્યું અને અમારી પણ ઈચ્છા હતી કે હવે જવું જોઈએ એટલા માટે જવું જોઈએ કે જે મુદ્દો વર્ષોથી આ દેશની અંદર ચર્ચા તો હોય અને ગઈકાલે પણ જે રીતે કહ્યું કે આપણા દેશની અંદર એકતા છે પણ વિવિધતામાં એકતા છે આ રાજ્યની અંદર ધર્મ સંપ્રદાય ભૌગોલિક પરિસ્થિતિઓ ભાષાઓ ખાવાના પ્રકારો અલગ અલગ હોવા છતાં પણ મારા તમારા દેશની અંદર વિવિધતામાં એકતા છે ત્યારે બધા જ લોકોને સાથે લઈને ચાલવું જોઈએ પણ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના મોડી મંડળને નજીકના લોકોએ અમુક બાબતોની અંદર જે મિસગાઈડ કર્યા અને રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રસંગે જે સ્ટેટમેન્ટ જે આવ્યું ત્યારે ખૂબ આઘાતજનક અને નિરાશાજનક મારા સહિત જણાવતા કાર્યકર્તાઓ પર રહ્યું અને ખાસ મારા પરિવારમાં કારણ કે બધા જ ધર્મનો આદર કરીએ છીએ સન્માન કરીએ છીએ ને એ જ રીતે જીવીએ છીએ જ્યારે આપણી કોઈ વાત હોય ને એની અવગણના થાય ત્યારે ચોક્કસ પ્રમાણે ઘરના મૂવીઓ પણ નારાજ થાય અને ઘરના મમ્મી જો નારાજ થાય તો મને લાગે છે કે બી નહીં એટલા માટે આ નિર્ણય મેં ચોક્કસ પ્રમાણે કીધો છે એવું કહું છું કે ત્યારે પણ નહીં જે પાર્ટી મેં ભૂતકાળમાં કામ કર્યું છે એમાં કોઈને દોષ દેવા માંગતો નથી કોઈનો ખરાબ બોલવા ઈચ્છતો નથી કારણ કે આપણે એ માટે રાજનીતિમાં નથી રાજનીતિમાં એટલા માટે છીએ કે કંઈક કરવું છે પ્લેટફોર્મ ચોક્કસ રાજકીય પાર્ટીઓનું મળે અને

કેળતોની સાથે સાથે અમને યોગ્ય ભાવ મળે એના માટે પણ સમર્પણ પ્રયત્ન કર્યા તમે આ બમણીદાર વિસ્તારમાં કામ કરી રહ્યા છે અને અમે ચોથો સેક્ટર પસંદ કર્યું ગરીબ અભ્યાસમાં અને ગરીબ પરિવારી ભાઈ બહેનો છે અને ગરીબ દલિત ભાઈ બહેનો છે પરંતુ મધ્ય વર્ગના અને ઉજરેતમાં પણ ગરીબ લોકો જે કે ગરીબની વાસ્યામાં જેને આર્થિક સહાયની જરૂર છે સરકારની યોજનાઓ દ્વારા અને મદદની જરૂર છે એવા સેક્ટર માટે દરવાજા ખોલ્યા સંકલ્પ કર્યો અને સંકલ્પના આધારે છેલ્લા 10 વર્ષની અંદર 25 કરોડ લોકોને મોદી સાહેબ સાહેબનો આપણો નથી પરંતુ આવે છે અલગ અલગ સંસ્થા દ્વારા દુનિયાની જીવનમાં

ಕಾಕಾ ಇದೆ ಬಭೆ ಗಭೆ ಬರೀ ಕಾಮ ಆ ಸೌ ಆಗೇವನ ಸ್ವಾಗತು ಬಾತೋಪಾಯು ನಾ ನೋವು ಸ್ವಾಭಾವಿಕ ಸ್ವಾಗತ ಬ ನಮ ಅವ